નમસ્કાર દર્શક મિત્રો એસ ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી બુબારું કરીશું નજર સમાચાર પર અંકલેશ્વરથી એક કરોડના વળતરની માંગ અંકલેશ્વરની ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં મૃત્યુ પામેલ ચાર કામદારોના પરિવારોને રૂપિયા એક એક કરોડનું વળતર ચૂકવવા માંગ એક કરોડના વળતરની માંગ સાથે અંકલેશ્વરની ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં મૃત્યુ પામેલ ચાર કામદારોના પરિવારને રૂપિયા એક એક કરોડનું વળતર ચૂકવવાની માંગ છે અંકલેશ્વરમાં પચીસ મિનિટ પહેલાંના સમાચાર સામે મળી રહ્યા છે અંકલેશ્વર ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટમાં મૃત્યુ પામેલા ચાર કામદારોના પરિવારને એક એકનું વળતર આપવાની માંગ સાથે શ્રી રામ ચેરિટેબલ ટ્રસ્ટ જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અંકલેશ્વરમાં આ બનાવ જે બન્યો છે તેના વિરુદ્ધ પત્ર પાઠવવામાં આવ્યું છે શ્રી રામ ચેરિટેબલ ટ્રસ્ટના શૈલેન્દ્ર પટેલ સંતોષ પાસવાન અને જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાનો સહિત યુવાનોએ આજરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધીને અંકલેશ્વર મામલતદારને એક આવેદનપત્ર પાઠવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ગત તારીખ ત્રીજી ડિસેમ્બરના રોજ બપોરે અંકલેશ્વર ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટ થયો હતો સર્જાયેલી આ ગોઝારી ઘટનામાં કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા ચાર કામદારોના અચાનક જ પ્રચંડ બ્લાસ્ટ થયા ચારેય કામદારો દૂર ફંગોડાઈને પડી જતા તેઓના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યા હતા ભરૂચ જિલ્લાની સૌથી મોટી ઔદ્યોગિક હોનારતના આક્ષેપ સાથે કોન્ટ્રાક્ટરો અને માલિકોની બેદરકારીને કારણે નિર્દોષ કામદારો ઔદ્યોગિક અકસ્માતની ઘટના બની છે મુખ્ય માલિક સંસ્થાને મૃતકોના પરિવારજનોને ત્રીસ ત્રીસ લાખનું વળતર ચૂકવવાની જાહેરાત કરી છે જે વળતર ખૂબ જ ઓછું છે ત્યારે મૃતકોના કામદારોના પરિવારજનોને એક એક કરોડ જેટલું વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે ઉપરાંત મોટાભાગના કોન્ટ્રાક્ટર કામદારો પર પ્રાંતિય આવા ગંભીર અકસ્માતોનો ભોગ બને છે ત્યારે જવાબદાર અધિકારીઓ દ્વારા પર પ્રાંતિય હોવાના કારણે તોછડું વર્તન કરી કાયદેસરના વળતરના હકોથી વંચિત રાખવામાં આવે છે અકસ્માત બાબતે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ ભરૂચ તેમજ જીપીસીબી ભરૂચ તેમજ લાગતી વળગતી સરકારી એજન્સીઓ દ્વારા તટસ્થ નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી પણ માંગણી કરી હતી રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસડી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર મંગળવાર કે દિન dopar me 12:30 baje ke aas paas अंकलों में आई हुई डेटा जो प्रचंड ब्लास्ट हुआ था और उसका आप मीडिया के माध्यम से पूरे देश में उस को आ, पहुंचाया गया था और चार कामगारों की जो मृत्यु उसके संदर्भ में आज रोज श्री राम चैरिटेबल ट्रस्ट एवं से प्रभु सेवा ट्रस्ट द्वारा हमने मामले दर के हाथों से गुजरात के मुख्यमंत्री भूपेंद्र भाई पटेल जी को एक आवेदन पत्र भेजा है और आवेदन पत्र में ऐसा लिखा गया है कि मृतक परिवार को गुजरात सरकार द्वारा एवं पीएम फंड में से उनको सहाय मिले सहाय इसलिए हम मांग रहे हैं कि उसमें ऐसे भी परिवार है जो अपंग है और वो अपने पति पर निर्भर थे तो अब उनके पास कोई गुजरा ना होने के कारण हमारी सबकी मांग एक ही है कि उनको पीएम फंड में से एवं गुजरात सरकार द्वारा उनको मुआवजा मिले जैसे 2023 में आंध्र प्रदेश में जो प्रचंड ब्लास्ट हुआ था और वहां की सरकार ने एक करोड़ रुपए तुरंत ही मृतक तो परिवार को मिला था तो हमारी भी ऐसी मांग है कि गुजरात सरकार द्वारा भी उन्हें एक करोड़ सहायक के रूप से दिया जाए

ને ચાર કામદારના મૃત્યુ થયા છે તેના અનુસંધાન શ્રી રામ ટ્રસ્ટ ટ્રસ્ટ દ્વારા આપવામાં આવેલું હું મારી વાતને એક સારી રૂપે મેં કહેવા માંગીશ કે હવે તો રહી ગયા છે સ્મરણના ઢગલા હવે તો રહી ગયા છે સ્મવણમાં ઢગલા એ માછલીને ક્યાં ગોટું જેને ખાઈ ગયા છે બગલા આજે કમની રૂપી બગલા છે

કે આ જો આની વ્યવસ્થા કરવામાં નહીં આવશે તો આવનારા દિવસોમાં આનાથી વધારે ઉગ્ર આંદોલન કરીશું અને જે ભાષામાં સમજે એ ભાષામાં એને સમજાવીશું જય શ્રી રામ બીજી વસ્તુ કેવા માંગુ છું લો મીડિયાના માધ્યમથી અમે મીડિયાના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે આ પ્લેટફોર્મ શ્રી રામ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ અને જનસેવા પ્રભુ સેવા ટ્રસ્ટ હવે કોઈ બનાવ બનશે તો આખા કંપનીમાં જાતે હસ્તાક્ષેપ કરશે ને આ કંપનીવાળાએ પોતાને શું સમજી લીધેલા છે આ કંપની વાળા પોતાના જીવ ને જીવ છે અને જે મજદૂર છે એ કુતરા બિલાડાના જીવ સમજે છે એ સામંતવાદી વિચાર જે ચાલે છે અમે ભૂલી દઈશું ને બધા ગ્રુપ મળીને company માં તાળા મારી દીધો આ વખતે થઈ ગયું તો આને કહીને વાત એના વિરામ આપે છે જય શ્રી રામ જય શ્રી રામ જય શ્રી રામ